પાછળના ઘણા સમયથી gondal શહેર એક ચર્ચાનો વિષય રહ્યો છે. ચર્ચાનો વિષય એટલા માટે રહ્યો છે કારણ કે રાજકુમાર જાટની જ્યારે હત્યા થઈ એના લઈને gondal શહેર ફરીથી એક વખત ચર્ચામાં આવ્યું. હાલાકી gondal આગળ પણ ચર્ચાનો વિષય રહેલો છે અને જ્યારે રાજકુમાર જાટની હત્યા થઈ એના પછી gondal ચર્ચામાં એટલું બધું આવી ગયું કે ગોંડલમાં જે ગંભીર ઘટનાઓ છે હવે રોકાવાનું નામ નથી લેતી. એ પછી ganesh gondal જે ભવિષ્યમાં ધારાસભ્ય બનવાની આશા ધરાવે છે એ ફરી એક વખત મેદાનમાં આવ્યા. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ganesh gondal ગણેશ ગોંડલે પાટીદાર સમાજના અમુક આગેવાનોને પડકાર ફેંક્યો અને એમને એમ કહ્યું કે માનું દૂધ પીધું હોય તો તમે ગોંડલની ભૂમિ પર આવીને બતાવો. એટલે પાટીદારના દીકરાઓ જે છે, પાટીદારના જેટલા પણ આગેવાનો છે એમાં ખાસ વાત કરવી છે તો alpeshkathiriya પણ ગોંડલમાં પહોંચી ગયા, jigishapatel પણ ગોંડલમાં પહોંચી ગયા. ગોંડલમાં પહોંચ્યા પછી એમની આગતા સ્વાગતા કેવા પ્રમાણે કરવામાં આવી, કઈ રીતે એમની આગતા સ્વાગતા કરવામાં આવી એ આપે નજરો નજર જોયું છે અને મીડિયાના માધ્યમથી પણ તમે જોયું છે, તમે અમારા અહેવાલોમાં પણ જોયું છે. ફરીથી આજે gondal ફરીથી એક ચર્ચાનો વિષય એટલા માટે બન્યું કારણ કે ફરી એક વખત રીબડાના કહેવાય કે અમિત દામજીભાઈ ખૂંટની હત્યાનો મામલો સામે આવ્યો છે. તેમણે સુસાઇડ કર્યું છે. રાજકોટમાં રહેતી સત્તર વર્ષની છોકરીએ અમિત દામજીભાઈ ખૂંટ પર એવા આરોપ લગાવ્યા કે તેને છેતરીને, તેને ફોસલાવીને તેના પર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું. હાલાકી એના પછી એ છોકરી દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. પત્રકારોની મદદથી એને જે પોતાની વાચા હતી તે પણ મીડિયા સમક્ષ મૂકી. પરંતુ એ પછી જે સમાચાર આવ્યા એ ચોંકાવનારા સમાચાર હતા. આ જે amit khunt છે રહેવાસી છે રીબડાનો, અને સમાચાર એવા સામે આવ્યા કે amit khunt એ jayrajsinhjadeja જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે એમના માણસ છે, એમના સાથે ખૂબ જ સારા સંબંધ છે. જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal સાથે તેમના ફોટોઝ પણ ઘણા બધા વાયરલ થયા અને પછી ખબર પડી કે અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. amit khunt આ દુનિયામાં રહ્યો નથી. પરંતુ સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે શું પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા દીકરાને ન્યાય અપાવશે? શું અત્યાર વર્તમાનના જે ધારાસભ્ય છે ગીતાબા જાડેજા શું દીકરીની વહારે આવશે? સવાલો ઘણા બધા થઈ રહ્યા છે અને એ બધાની વચ્ચે amit khunt અને ગણેશ ગોંડલના ફોટો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા. એ બંને સારા મિત્રો હોવાનું પણ સામે આવ્યું, એ ઘર સાથે એમના સારા સંબંધ હોવાનું પણ સામે આવ્યું અને પછી એ સાંભળીને પણ ચોંકાવનારું એ લાગ્યું કે amit khunt છે એ રીબડાના રહેવાસી છે. આ પછી જે વીડિયો વાયરલ થયા, જે ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા, આખરે amit khunt દ્વારા સુસાઇડ not પણ લખવામાં આવી હતી. તેમના ઘરના નંબર આપવામાં આવ્યા હતા. તેમને એવું પણ કહ્યું કે મારા ઘરના જે પરિવારજનો છે એમના નંબર છે, એમને ફોન કરીને કોઈ હેરાન પરેશાન કરતા નહીં, એવું પણ એ સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું. પણ જ્યારે સ્થાનિકો સાથે વાત થઈ ત્યારે સ્થાનિક લોકો પણ એવા ખુલાસા કરી રહ્યા છે. એ ખુલાસા પછી એવું લાગી રહ્યું છે કે આખરે સૌરાષ્ટ્રની આ ભૂમિ પર શું થઈ રહ્યું છે.
એવું એટલા માટે લાગી રહ્યું છે કારણ કે જે રહેવાસી હતા, સ્થાનિક રહેવાસી હતા, એમને એવું કહ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય અમિતસિંહ જાડેજાના પુત્ર અને જે કુખ્યાત પોપટ સોરઠિયાના હત્યા કેસને લઈને તેમને ઓળખવામાં આવ્યા છે, તેમના પર પણ આરોપ છે કે એમને એવું કહ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજાના દબાણથી આવીને અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું હોય તેવું સામે આવ્યું. હવે ક્યાંક ને ક્યાંક શું આખો આજે કેસ છે એ અનિરુદ્ધ જાડેજા સાથે અને મહિપતસિંહ જાડેજા સાથે જોડવામાં આવી રહેલો આ આખો કિસ્સો લાગી રહ્યો છે. આ બધાની વચ્ચે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે શું amit khunt એ અનિરુદ્ધસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજાના દબાણથી આવીને આ એમનું જીવન ટૂંકાવ્યું છે? જે લોકો છે, સ્થાનિક લોકો છે, પરિવારજનો છે, એમનું પણ એવું કહેવું છે કે હા, આમાં ગમે તેનું પણ કેમ ના હોય, પણ અમારા દીકરાને ન્યાય મળવો જોઈએ એવું પણ અહીંયા કહેવામાં આવી રહ્યું છે. પરંતુ સવાલ સૌથી વધારે સૌરાષ્ટ્ર પોલીસ પર ઊભા થઈ રહ્યા છે કે વારંવાર એમના ક્ષેત્રમાં, વારંવાર ગોંડલની ભૂમિ પર, વારંવાર રીબડાની ભૂમિ પર, સૌરાષ્ટ્રની ભૂમિ પર આ પ્રકારના કેસો બનતા હોય, આ પ્રકારના કાંડ થતા હોય તો પછી પોલીસ કેમ કોઈ નક્કર પગલાં નથી લેતી? શું પોલીસે દેખાતા નથી? પણ ખરેખર પોલીસે ગળામાં પટ્ટા બાંધેલા છે એવું લાગી રહ્યું છે, કારણ કે તમે જોઈ રહ્યા છો કે ગણેશ ગોંડલે જ્યારે પડકાર ફેંક્યો ત્યારે અલ્પેશ કથિરિયા અને jigishapatel એ સૌરાષ્ટ્ર આવ્યા, ગોંડલમાં આવ્યા ત્યારે એમની આગતા સ્વાગતા થઈ. તમે જોયું કેવા પ્રકારની આગતા સ્વાગતા થઈ, હજારોની તૈનાતમાં પોલીસ ત્યાં હાજર હતી, છતાં પણ તેમની ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો, તેમની ગાડીના કાચ ફોડી નાખવામાં આવ્યા. પોલીસ હાજર હોવા છતાં પણ આ પ્રકારનું કૃત્ય કેવી રીતે થઈ શકે એ સૌથી મોટા સવાલો છે. એમના ક્ષેત્રમાં, સૌરાષ્ટ્ર પોલીસના ક્ષેત્રમાં ફરીથી એક વખત આવી ઘટના સામે આવી છે કે amit khunt નામના એક વ્યક્તિએ આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. હવે જે મોટા માથાઓ છે સૌરાષ્ટ્રના, રીબડાના લઈ લો કે ગોંડલના લઈ લો, સૌથી મોટા માથાઓ છે જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય અને જે કહેવાય કે મહિપતસિંહ જાડેજા રીબડાના, એ બંને ધારાસભ્યો હતા, પૂર્વ ધારાસભ્યો હતા અને તેમના જ શહેરમાં આ પ્રકારના કૃત્યો થઈ ગયા છે તો સૌરાષ્ટ્ર પોલીસ આખરે શું કરી રહી છે? એમના હદ વિસ્તારમાં જે વિસ્તારો આવ્યા છે છતાં પણ એ ક્ષેત્રમાં આ પ્રકારના કામો કેમ અને કઈ પાર્ટી કોના સાથે સંકળાયેલી છે એ એક ચર્ચાનો વિષય છે. પરંતુ ગોંડલમાં આજે જંગ ચાલી રહી છે એ ક્યારે પૂરી થશે એ સૌથી મોટા સવાલો છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને શું તમને લાગી રહ્યું છે જે પ્રમાણે સ્થાનિકો કહી રહ્યા છે કે આ જે અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક અનિરુદ્ધસિંહ જાડેજા અને મહિપતસિંહ જાડેજાનો હાથ છે, આ મુદ્દા પર તમને શું લાગી રહ્યું છે કમેન્ટમાં અમને અવશ્યપણે જણાવજો. અને આપે live twenty four news subscribe નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો.